હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ, બનાસકાંઠા જિલ્લો. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. ઓપરેશન સિંદૂર નવા ભારતની ઓળખ બન્યું છે તેવું પણ કહ્યું હતું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે થરાદ નગર દેશભક્તિના રંગે રંગાયું. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં આજ રોજ થરાદ શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. થરાદ શહેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં આયોજિત આ તિરંગા યાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. તિરંગા યાત્રા પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે હર ઘર તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં થરાદના નગરજનો દેશભક્તિના રંગે રંગાયા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દેશભક્તિ અને સ્વદેશીપણાના સંકલ્પના ભાવ સાથે નાગરિકોએ તિરંગાની આન, બાન અને શાનથી પરંપરાગત રીતે ઉજવણી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર નવા ભારતની ઓળખ બન્યું છે. ઓપરેશન સિંદૂર દેશના નાગરિકોમાં સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે. આ તિરંગા યાત્રામાં પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, થરાદ પ્રાંત અધિકારી ટીજે જાની, જિલ્લા અગ્રણી શ્રી કીર્તિસિંહ વાઘેલા, શ્રી કનુભાઈ વ્યાસ, શ્રી ડીડી રાજપૂત સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ, પોલીસ જવાનો, બહોળી સંખ્યામાં નગરજનો તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ, થરાદ.
હર ઘર તિરંગા, આજે થરાદ જાણે તિરંગામય થઈ ગયું હોય, દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું દરેકે દરેક નાગરિકો હજારોની સંખ્યામાં આજે બહાર આવ્યા, સાથે જોડાયા. તેમજ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલ પુષ્પોથી કર્યું. અલગ અલગ એની પરંપરાઓ પ્રમાણે પાઘડી સહિતનું સ્વાગત કરીને ફુલારોથી તિરંગાનું આન બાન અને શાન જળવાય તે પ્રમાણેનું સ્વાગત કર્યું. હું તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર માનું છું. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશભક્તિની વાત કરી છે, જે સ્વદેશીપણાની વાત કરી છે, એ સ્વદેશીપણું એ દરેક નાગરિકનો સંકલ્પ બને તે ભાવ સાથે આજે તિરંગાને આન બાન અને શાન વધે તે પ્રમાણે બધાએ સલામી આપી છે.
સાહેબ, ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત અત્યારે તિરંગા યાત્રાને લોકોમાં જુસ્સો આવ્યો.
ઓપરેશન સિંદૂરે દેશની અંદર, દેશના દરેકે દરેક નાગરિકની અંદર એ સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે. દરેક નાગરિકને લાગે છે કે આપણે પણ જે રીતે દુનિયાના બાકી ડેવલપ દેશો હતા તે પર ઓપરેશન કરી અને દુશ્મન દેશની ધરતી ઉપર જઈને દેશના દુશ્મનોને નેસ્તનાબૂદ કરવાનું કામ કરતા, તેની વાર્તાઓ માત્ર પુસ્તકમાં સાંભળતા તેવું નહીં, આપણી બહાદુર સેનાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ બાબત પણ કરી બતાવી છે કે હવે ભારત એ નવું ભારત છે, હવે ભારત એ અલગ ભારત છે.
15મી ઓગસ્ટના કાર્યક્રમના એક ભાગરૂપે જ હર ઘર તિરંગા યાત્રાના સ્વરૂપે આજે એક હર ઘર તિરંગા યાત્રા જે છે એ આજે થરાદ ખાતે નીકળનાર છે, કે જેમાં ફરીથી 1000 ફૂટ લાંબા ધ્વજને અહીંયાથી પસાર કરવામાં આવશે. સાથે સાથે આ કાર્યક્રમમાં જે મુખ્ય આકર્ષણમાં રહેશે તેમાં આપણા ગુજરાત રાજ્યના સ્પીકર શ્રી શંકરભાઈ સાહેબ આવી રહ્યા છે, તેમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ જવા થઈ રહ્યો છે. આજના પ્રસંગે તમામ જનતા કે જે થરાદમાં રહે છે, તમામે તમામ લોકો જે છે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. સાથે સાથે અમારી પોલીસ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને આ કાર્યક્રમમાં ભાગ લેનાર છે. Thank you.